છત્તીસગઢના મુખ્યમંત્રી વિશ્વનુ દેવ સાઇએ મુંબઈમાં US કન્સ્યુલેટ જનરલ માઇક હેંકી સાથે ઇન્વેસ્ટર કનેક્ટ મીટિંગમાં મુલાકાત લીધી. છત્તીસગઢ રાજ્યના મુખ્યમંત્રી વિશ્વનુ દેવ સાઇએ મુંબઈમાં US કન્સ્યુલેટ જનરલ માઇક હેંકી સાથે એક ઇન્વેસ્ટર કનેક્ટ મીટિંગ દરમિયાન બેઠક કરી. આ મીટિંગ રાજ્યમાં વિદેશી રોકાણ આકર્ષવા અને આર્થિક સહયોગ વધારવા માટે કરવામાં આવી હતી. આ ચર્ચાઓએ ખાસ કરીને છત્તીસગઢ અને યુએસ વચ્ચેના સહકારના સંભવિત ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કર્યું, ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને નવીનીકરણ શક્તિ જેવા ક્ષેત્રોમાં. મુખ્યમંત્રીએ રોકાણકારોને અનુકૂળ વાતાવરણ પ્રદાન કરવા માટે રાજ્યની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો અને એફઈસી એએનસીવાય ના અભિગમથી સહાયતા અને ટકાઉ વૃદ્ધિ માટે આધાર આપવાની વાત કરી. મીટિંગ દરમિયાન મુખ્યમંત્રીએ યુએસ કન્સ્યુલેટ જનરલને રાજ્ય સરકાર દ્વારા કરાયેલા વિવિધ પહેલો વિશે માહિતી આપી, જેમ કે ઉદ્યોગની વૃદ્ધિ અને સ્થાનિક જનસંખ્યાના માટે રોજગાર સૃષ્ટિ માટે પ્રયાસો. તેમણે રાજ્યના મકાનાત્મક સંસાધનો, કુશળ શ્રમ શક્તિ અને વ્યૂહાત્મક સ્થાન પર પણ ચર્ચા કરી, જેના કારણે આ રાજ્ય એફએસસીએલથી બિઝનેસ માટે આકર્ષક બનતું હોય છે. માઇક હેન્કીએ આ અંગે પ્રતિસાદ આપતા જણાવ્યું કે યુએસ સરકારે છત્તીસગઢના રોકાણ આકર્ષણ માટેના પ્રયાસોને સમર્થન આપવાનું ચાલુ રાખશે અને બંને વિસ્તારમાં આર્થિક સંબંધોને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરશે. બંને પક્ષોએ દ્વિપક્ષીય વેપાર અને રોકાણને પ્રોત્સાહિત કરવા માટે સંલગ્નતા અને ભાગીદારીના માધ્યમ દ્વારા સંલગ્ન રહેવાનો સંકલ્પ કર્યો. ઇન્વેસ્ટર કનેક્ટ મીટિંગ એ વૈશ્વિક વેપાર નેતાઓ, કૂટનીતિક અધિકારીઓ અને નીતિ નિર્માતાઓ વચ્ચે ચર્ચા માટેનો એક પ્લેટફોર્મ છે, જે ભારતના ઔદ્યોગિક પરિપ્રેક્ષ્ય માટે નવા માર્ગો માટે સંલગ્ન છે. મુંબઈમાં યોજાયેલી આ મીટિંગે ભારતની ઔદ્યોગિક પરિપ્રેક્ષ્ય માટે આંતરરાષ્ટ્રીય સહકારોના વધતા મહત્વને દર્શાવે છે.